વાર બે ઘડી નાચી રે રંગ મોરલા જાતે મારો સાહેબ.
હવે આ બધા ફોન ને પણ શું કરશે એમ કહું છું.
સબકા હે વો બાંટ દેને કા.
વેચી આવી, વેચી આવી.
તો શું કેમ મારી યુટ્યુબ ફેમિલી મોજમાં ને આપણો વ્લોગ જોતા બધા મોજમાં જ હોય તો બધાને Jay Dwarkadhish. જો દર્શન કરી લો દ્વારકા મંદિરના. તો હમણાં અહીંયા જ જવાનું છે. આપણે વાગી ગયા છે 8 ને આપણે તૈયાર થઈ ગયા. જો જબો પહેરી લીધો તમારા ભાઈ, કેવો લાગે? સારો જ લાગે ને? કેટલા હો આવા?
લે ઓટકાર ખાધો એમાં.
જો જબો પહેરી લીધો છે આપણે. અને આ આપણો રૂમ છે. જો રૂમના દળન જો તમે ખાલી.
રમણ રમણ ભમણ.
તો હવે આપણે જવાનું છે નાસ્તો કરવા માટે સ્વામિનારાયણ મંદિરમાં. નાસ્તો કરીને પછી ધજાની પૂજા કરીને જવાનું છે.
નાસ્તો પતી ગયો વિવેકભાઈ.
રમતા રમતા
નાસ્તો પતી ગયો?
7 વાગ્યાનું આપ્યું હતું, 8:30થી 7 વાગ્યાનું એ પતી ગયો.
8 વાગ્યાનો કીધો તો પપ્પાએ નાસ્તો. લો હાલો, નાસ્તો તો બાઇકમાં ના નીકળો, પણ ચા તો એ છે ને, ચા પી નાખશી એમાં હું
તાર કેટલી ચા પીવી એમ કહો, અત્યારે પીધી તો ખરા.
શાંતિ રહી ગઈ, ઇગ્નોર મારવાને.
अभी मैं गाली नहीं दे सकता, फैमिली देखती है, वरना मैं ऐसे ऐसी गाली दूं।
ફાઇનલી આપણે વાતે ગાતે પહોંચી ગયા મંદિરે. ધજા અંદર જતી રહી છે જો. અને હવે આ ફોન લોકરમાં મૂકીને આપણે જઈએ અંદર દર્શન કરવા માટે, કારણ કે ફોન અલાઉડ નથી અંદર. તો ફાઇનલી દર્શન કરીને આવી ગયા. જો આપણી ધજા ચડી ગઈ છે અને દર્શન કરીને આવી ગયા છે.
જય Dwarkadhish,
બધાના ફોન અમારા પાસે છે પણ બધા મળતા નથી હવે.
Jay Dwarkadhish.
Jay Dwarkadhish.
આ જો લાલા કાકા આવી ગયા છે વિડીયોમાં આવવા માટે.
અરે
ધજા ચડી ગઈ દ્વારકાધીશને. દ્વારકાધીશના મંદિરની શિખર ઉપર આપણી ધજા. ધીશ કી જય.
કી જય, બોલ રાધા રાની કી જય.
વિવેકની સ્ટાઇલ. તો હવે હોટલે જવાનું હે ને, હોટલે કપડાં ભરીને પછી સોમનાથ જવાનો વિચાર હે, કદાચ મેળ પડે તો. હાલો, હવે આ બધા ફોન ને પણ શું કરશે એમ કહું છું.
सबका है वो बांट देने का।
વેચી આવી, વેચી આવી.
કેટલામાં વેચવા હે?
હો હો માં.
ઓહોમાં. હા, હર્ષદ કાકા.
એ વિવેક, કેમ લાગ્યું દ્વારકા આવીને તને?
કેમ છો? બહુ મજા આવી. તમને મજા આવી ને?
હા, મજા આવી હો. જામો પડી ગયો લો.
હવે પપ્પાની ક્યાં હે?
માથરોટા પરિવારે જામો પાડી દીધો.
હવે પપ્પાની ક્યાં હે બધા?
તાર પપ્પાની હજી ગામમાં જ છે, મંદિરમાં.
એવું
હા, એમ જો અહીંયા શું કે બોલે.
પડે બોલો.
બોલ તું. આ બસ જો, તને તારે આનંદ કાકા ગોતતા
ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તમે. તો ફાઇનલી આપણે આવી ગયા હોટલ અને કરી લીધા કપડાં ચેન્જ, કેમ કે જવામાં આપણને ગરમી થતી, આખો નીતરી ગયો હતો. વરસાદ જેવું વાતાવરણ પાછું થઈ ગયું છે અને હવે ફટાફટ રૂમ ચેકઆઉટ કરીને જવાનું છે સોમનાથ. જો પેકિંગ બધું કરી નાખ્યું હોય, કઈ રહી જતું નથી ને? પાણીની બોટલ લઈ લીધી ને? 10 રૂપિયા દીધા. 10 નહીં, કેટલા દીધા હતા? 20 રૂપિયા આખા દીધા. હા, તો હાલો હાલો, તો ચેકઆઉટ કરી લે અને મળી બસમાં. અને આ જો બીજા કોકની ધજા ચડાવવા જાય છે. આ જો, આહા આહા આહા.
તીન વાર બે ઘડી નાચી લે રંગ મોરલા, જાતે મારો સહેલી નો સંગ રાજ બે ઘડી નાચી લે રંગ મોરલા.
ભાઈ ભાઈ, અમે જઈશી લચ્છી પીવા. ઓલા કારણે જમી લીધું અમે બપોરનું. હવે ફટાફટ લચ્છી પીવા જઈએ બધા. ખુલ્લી હોય તો સારું.
આજની લચ્છી વિવેક ફન તરફથી હો આજની લચ્છી.
મોજ કરો ને. આપણા ઇન્સ્ટામાં 10K થઈ ગયા, લચ્છી પીવડાવી દી તમને.
ભાઈ ભાઈ આવો જ ભાઈ, જોતો તો મળી ગયો હે.
લચ્છીમાં હું હા સાઈઝ 0 કીધું હોય તો ના લઈ જાય.
આવો જ ભાઈ, મળી ગયો હે.
શું લાગે, લચ્છીની દુકાન ખુલ્લી છે? કાલ તો આયા હતા, કાલ તો બંધ હતી.
તારે ત્રણ જ હતા.
જોજો એલા, હોર્ન મારે હે. આપણે વચ્ચે હોય તો આપણે હાલે. હા, Dwarkadhish.
વાવ, ગુચી ફલોરા પરફ્યુમ
લેવો હે તારે?
વ્હાઈટ વુડ ને
લેવો હે?
પેલે ભાવ
એ ખુલ્લી હે, ખુલ્લી હે, ખુલ્લી ખુલ્લી હે.
ભાઈ ભાઈ, આજ તો વિવેકભાઈ ડેબો ટાઈટ હો.
હાલો, લસ્સી ખુલ્લી હે. શિવ શિવ લસ્સી ખુલ્લી હે દુકાન.
દુકાન.
લસ્સી લઈ લીધી હે. જો આ પીવે હે ડ્રાયફ્રૂટ લસ્સી. આ ડ્રાયફ્રૂટ લસ્સી, આ ડ્રાયફ્રૂટ લસ્સી. આપણે પ્લેન લસ્સી લીધી, પ્લેન. આ બધા હેલિકોપ્ટર વાળી લસ્સી લીધી. તો મિત્રો, ચાલતા ચાલતા અમે આવી ગયા અહીંયા દરિયા કિનારે. જો પેલા આમ ગયા હતા, પણ ત્યાં તો પાડી હતી, તો પછી પાછા આયા. થાકી ગયા, પણ હાલવું ઘણું પડ્યું. હા ભાઈ, ફાઇનલી તો પહોંચી તો ગયા. જો દરિયા કિનારે મોજા જો આવે ખાલી, એટલે શિવરાજ બીચ બંધ કરી નાખ્યો જો તો ખરા. તો ફાઇનલી આવી ગયા હતા આપણે દરિયા કિનારે અને જો મોજા આવે છે. તું જમીન આવ્યો એલા?
યસ.
તો જો બધા બેઠા એ ફોટા બોટા પાડ્યા ને જો મોજા જો આવે.
ક્યાંય નથી દેખાતા. વેવ આવે મોજા ઊંટની અંદર પહેરવાનું હોય એને મોજા કહેવાય.
અચ્છા, વેવ આવે, ઇંગ્લિશમાં વેવ કહેવાય. ના, એને સોક્સ કહેવાય. એ ઇંગ્લિશ આવી ગયું, આવડી ગયું. હા, હાલો ફઈબાનો, હાલો એમનો ફોટો પાડી દો. હાલો, હા, એ બધું આવી ગયું. હાલો, ચીજ આપો, સ્માઈલ આપો, સ્માઈલ. આ ફોટો પાડ્યો. હાલો, આ બેવું એલા ઊંટમાં તા બેવું હે અભય?
કેટલા?
50 રૂપિયા
50 રૂપિયા બે.
એક જણાના.
ક્યાં ઘોડો હે? ઘોડા હે?
ઘોડ ઊંટ જ છે, ઘોડો અહીંયા ના હોય.
એ બેવું હાલ આપણે વ્લોગ
મારે નથી બેવું, મને કમર રહી જાય એકચ્યુઅલીમાં. પછી આમ આમ થઈ જાય, આમ આમ.
અરે વિવી,
આને ટીણ રહી જાય એટલે નકર હમણાં આને બે હમણાં આને અમારે હાંડીએ ચડાવવાનો હોય, એને
હા, નકમ રહી જાય, આમ આમ થવું પડે, આમ આમ.
અરે વિકી,
અમારે હાંડીએ અરે ઘોડીએ ચડાવવાનો હોય.
અરે આ ભાઈ, આ ભાઈ લઈ જાઓ મારે.
રુદ્ર અને પ્રિયાંશભાઈ બેવે હે. જાય બે જાને, એલા બે જાને. હાંડિયા ઉપર ચડશે બીજો હાંડિયો, હાંડિયા ઉપર ચડશે હાંડિયો. બે જાવ, હાલો જવા દો. હોવા તમારે બેવું હે? જોજો પડતો નહીં, તાર લગન નથી ત્યાં હજી. આય આયલું હો, આયલું ઈ. આવજો સીધા સુરનગર ને હવે.
સીધો સુન
આવો, જવા દો. યુગભાઈ આજે વ્લોગ ઉતારે છે, તો તમે કન્ટિન્યુ રાખો.
જોઈન કરો યુગભાઈ નું.
હા, આયા જો, આ કન્ટેન્ટ મળી ગયો.
હા હા હા, કન્ટેન્ટ મળી ગયો.
ઊંધું, સીધું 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 નહીં, આમ આડું.
આ સીધું તો હે, પણ હવે એટલું તો મને આવડે. આ ઠીક, એ માડું રાખવાનું હોય, આવડી ગયું.
હા, આયા જો હાંડિયા, બે ત્રણ હાંડિયા
તો જા હજી બહુ સંત રાખો રાખો દાદા.
આઈ ગયા, ત્રણે હાંડિયા. હજી આમ જવાનું છે. શું રાખો રાખો, પૈસા વસૂલ કરવાના દીધા હે પૈસા. હા, એમ
ભાઈ પોલીસ અંકલ
બોલાવે પોલીસ અંકલ કે
ભાઈ એલા કોને મને કોક એવું કીધું હતું.
તો ઊંટનું નામ
શું? બાબુલાલ, બાબુલાલ માં સવારી કરવી હોય તો અહીંયા આવજો દ્વારકા.
બાબુલાલ. ઊંટ માથે બેહવાની મજા જ અલગ છે ભાઈ.
હાલો ઉતરો, હાલો હો દેવાના. તો ફાઇનલી આપણે આવી ગયા બસમાં અને હવે નીકળી ગયા હરસિદ્ધિ માં જવા માટે. અને હવે હુઈ જઈશ હવે, કારણ કે 2 દીથી ઊંઘ નથી પૂરી થઈ, એટલે હવે હુઈ જાય ઘડીક.
યુગ કેતો તો ચાર ધજા
હાલો તારે હવે ઘડીક હુઈ જાય ને અહીંયા મળી સીધો.
હરસિદ્ધિ માતા.
વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને લાઈક ના કરી તો લાઈક કરી નાખજો. ફાઇનલી આવી ગયા આપણે હરસિદ્ધિ માના મંદિરે, દર્શન કરી લીધા છે, કેમ કે અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે. અને હવે દર્શન કરીને જઈ દરિયામાં. દરિયો હોય ને આગળ, હાલો તો દરિયામાં જતા આવી. શું કેવું સીમુભાઈ, આજ સીમુભાઈ પડી ગયા હતા આજ દરિયામાં.
પ્રસાદી લઈ લીધી એ.
ના લેવું હે.
બાકાજી કી બોલવાનું.
કેમ છો?
કેમ છો? Hi everyone.
બસ હવે બહુ ઇંગ્લિશ બોલ્યા હવે. ફાઇનલી શ્રીફળ વધેરી લીધું છે ને હવે આપણે જઈશું દરિયે. કેમ દાંત કાઢે? શેના દાંત આવે? આ હું એકલો એકલો બોલે એમ એના દાંત આવે તો?
ફાઇનલી.
ફાઇનલી હવે દરિયો જોઈને હવે સોમનાથ જવાનું વિચારે કે શું? નક્કી નથી હજુ. દરિયો અહીંયા એવો જ છે એલા.
ફન કરી નાખ્યું. હે રુદ્ર, રુદ્ર આવી ગયો. માં એમ જી હાલી ગયો.
રુદ્રભાઈ આવે છે પોળા હાલતા હાલતા.
મારો વાઘ આવ્યો.
બસ કોનેલા તે તાના ટાંટિયા લઈ લીધા.
થાકી ગયો.
બોલવું છે કઈ?
હફાઈ દીધો.
તો ફાઇનલી આપણે બીચે આવી ગયા છીએ અને જો આ બધા લાગી ગયા ફોટા પડાવવા માટે. ઓહો, સામે તો જો આવી મોજા. હે આ જો બાબુ જો કરે ટાઇટેનિક કાપે પોસ લે. શૈલેષ દાદા ફોટા પાડે. હાલો મમ્મી યાર ફોટો પડાવી લઈએ આપણે. તો હરસિદ્ધિ માના દર્શન કરીને આપણે બેસી ગયા બસમાં અને હવે નીકળી ગયા સોમનાથ જવા માટે. જો બધા બેસી ગયા એ, જો બધા કેવા તૈયાર થઈને બેસી ગયા આમ જો ખરા. જય મહાદેવ, Jay Dwarkadhish,
જય મહાદેવ,
જય સોમનાથ. હજી કઈ બોલવું હે? તો હાલો હવે સોમનાથ જઈને તમને સીધા મળી. પ્રિયાંશ જો ડોકાચું કાઢીને પાછો બહાર આવ્યો. તો હાલો હવે તમને સીધા સોમનાથ મળી. નક્ષભાઈ જો હુતા ઈ. તો ફાઇનલી સોમનાથ પહોંચી ગયા છીએ આપણે. પવન જો વરસાદ ધીરે ધીરે ચાલુ છે. થઈ ગઈ હું પપ્પા તમારી?
અરે નકશુડો કેમ કરે?
ફાઇનલી સોમનાથ પહોંચી ગયા ને હવે ફોન તો લોકરમાં મૂકી દેવાનો, અંદર નથી અલાઉડ. અને પછી આપણે ફોટા બોટા પાડી ફોટા. અને અત્યારે પાછો વરસાદ ચાલુ થયો એટલે ફોન બહુ કઢાય નહીં. તો ફાઇનલી હસુ કાકા ને એ બધા આવી ગયા છે. કેમ છો ભક્તિ આંટી, મજામાં? એ તે ચાંદલો કરાવી દીધો એમને. હાલો હાલો ફોટો પાડી દો. ફાઇનલી દર્શન તો થઈ ગયા છે, પણ પલળી ગયા બધા જો. અને અમે બહાર આવ્યા તો વરસાદ બંધ થઈ ગયો. બહાર આવ્યા તો વરસાદ બંધ થઈ ગયો. હાલો આટલી વારમાં પાણી ભરી ગયા સમજો. હા ભાઈ જો, આ જો, આ ભાઈ રમે છે.
આ પાણી ભરે ભરેલું જ
કાલ ઓછું રમ્યો હું અહીંયા દ્વારકા.
જોઈને હાલ ને.
હાલો સીધા બસમાં ભીના ભીના.
નાખે હમણાં બોલ.
ફાઇનલી આપણે જમી લીધું છે ને હવે પાછા નીકળી ગયા સુરેન્દ્રનગર જવા માટે. આજનો વ્લોગ આપણે અહીંયા જ તે પૂરો કરી છે. ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળી નેક્સ્ટ વ્લોગમાં. Take care, bye bye, Jay Dwarkadhish.